ભુરાદાદા, આ ગોળ ગોળ શું છે આ બધું?
હા, એટલે જામફળ હે,
હે
હે,
જામફળ
એટલે પણ જામો પડ્યો આજ તો.
વાહ,
આ હું આ ક્યાં લાયા ક્યાંથી?
થાનથી
હે ભાઈ ભાઈ,
હા તો તો ગીરા મધ જેવાય છે ને.
મધ રોકા. અને આ દાવલો આ સાહેબના લુગડા પહેરીને કેમ આવી ગયો? એટલે
તે એમ વાતો ભાઈ
હે
એમને બહાર સાંભળી નતો ગયો ને કેમ
સાંભળી ગયો. મેં કે આવડા કઈક ખાતા લાગે, હરિફાઈ કરતા હે.
એવું ને?
આવી
કાંઈ
એટલે ભાઈ આજ નો આવ્યો હોત ને તો અમારે દસ હજાર આવ્યા.
જાઓ,
સાચી વાત.
સાચી વાત,
મેં કીધું આજ મારો વારો આવી જાય છે, પણ તા તો આવી ગયા. કેમ વારો આવે?
કાંઈ વાંધો નહીં, પેલા વારો દઈને દઈ દો.
હે
હવ, હા હા હા, હે
પેલા જ મારો વારો કરો ચાલુ. હા
રેજો ભાઈ, આજ આપણે એને પેલો વારો દઈ દઈએ એક મિનિટમાં જ ને.
આવો આવો,
એક જ મિનિટમાં. હાલો,
હાલો રેડી થઈ જાવ, બરોબર થઈ ગયા?
રેડી જ છે. હાલો, ધૂળ વારો નથી ને.
કરો ચાલુ.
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 હમ
લેવું, અરે લેવું એ છૂટી ને જેટલા ફેરવાય એટલા.
એમ ફેરવા દીધો તને.
હા હા, એનો ટેમ તો જાય જ છે ને.
હા,
હા
લ્યા લ્યા,
લ્યા, પણ હે ઉપાડ્યા હો. પણ સાહેબ બની ના આયા, કેટલા ખાઈ જાય હું ખબર.
હા
લે લે,
લઈ લો લઈ લો, જે લેવું એ છૂટી.
ભૂકા ખાઈ દે હો.
એક ઉપાડી ગયા, બીજું
પાંચ પાંચ ખાઈ જાય છે સાહેબ, દાંત નો સોટ્યા રહ્યો માલકો.
તૂટતું નથી કોણ? હે એવું?
કડક આવી જાય અમુક.
બીજું, હવે આ ત્રીજું.
હે અરે હાવ પોસું ગોતું બોલો.
વાહ વાહ,
હા, સાવું ન પડે એટલે હો.
હા
હા,
એટલે આ તો લાલ નીકળ્યો હોય.
હા હા, પોરો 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 ભાઈ પોરો. હા જોઈ લો તમારો ટાઈમ જોઈ લો.
અરે
અઢી અઢી થયા ભાઈ, અઢી.
મેં કીધું ભાઈ, મેં કીધું મેં કીધું ગણતરી રહ્યો ભાઈ.
હા, અઢી થયા જામફળ ભાઈ. તમે આગળ સાહેબ બની ના એટલે નો ખાઈએ કે હો.
આ એવું કઈક મિસ્ટેક રહી.
અરે તૂટતા જ નતા,
કેટલા ખાધા?
અઢી તો એલું વધ્યું એટલું.
અઢી.
બસ.
હા
ઓહો હો હો,
લાવો સાહેબને ટક્કર હું દઈ દઉં છો.
કાંઈ
હા ભાઈ ભાઈ,
હું
વાંધો નહીં. હાલો હાલો ભાઈ, ચાલો.
ખીજો એટલે હાલો.
એ ચાલુ.
ચાલુ.
હા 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 હા, એ એ
વાહ, હા હા, એ
બાપના માય મને રહ જાય.
એક તો ઉપાડી ગયા એ.
આ સાહેબની ટક્કર દઈશ.
વાહ વાહ, બીજું,
આ બીજું ટાન ટાન, એ આ બીજું.
બે.
મોર થઈ જવાના આજ.
હે, આજ તમારું કામ નથી. પણ આ દાંતમાં પેટો.
આ હા હા
જોતા રહીજો ટેમ.
અજે અરે અરે બાકી.
હા હા હા, લા લા લા, આ ત્રીજું હે હો.
હા હાલો સાહેબ કરતા આગળ.
હે હાલો, ત્રણ પૂરા.
હા સાહેબ કરતા આગળ ભાઈ.
હે આમાં જોજે.
હા અજે છે કાંઈ કા ઉતારી રાખો.
હા હા હા
ચાર,
પૂરો
પૂરું પૂરું ભાઈ.
ચાર ચાર ચાર.
ચાર જ કાંઈ ક્યાં છો ભાઈ, સાહેબ કરતા આગળ થઈ ગયા છે.
હા, હવે હરિરામ, હા એમ કરો.
મારો વારો લઈ લો.
હા રીજો, કમ્પ્લીટ થઈ ગયા હો.
હાલો કયો Complete okay.
okay, પાંચ ખાવાના હે.
હરિનામ બાર કરજો.
પાંચ તો ખાય જ જાવ.
હે તો રેડી.
આ દસ હજાર લેવા વામાં હે બાપુ.
હે અઘરાય.
હા હા
એ રીજો, એ રીજો, હમણાં બોલશે.
રેજો રેજો બોલ છે. આ
ચાલો.
એટલે આ તો ચાર પાંચ ખાઈ જશો દેખાય છે.
હે ઇલા ઇલા ઇલા,
હાલ.
એટલે આ એક ઉપર લીધું.
એક ઉપર લીધું બાપ.
હા
આ દસ હજાર લઈ જશે એવું દેખાય છે.
હા હે બીજું.
હા, બે.
આ ત્રીજું.
આ ત્રીજું હે. હા હઈ,
એ આ હા ગયા દસ હજાર આજે મારા હાથમાંથી તો ગયા લગભગ.
આ ત્રીજું હે. ત્રણ. આ ચોથું હે.
હા હે પાછું આવે નહીં.
એ આ
હજાર. હરિરામ ઝડપ ઝડપ બોલાવો,
હા એ હાસુ આવ્યું, એ હાસુ આવ્યું, એ હાસુ આવ્યું.
ઝડપ બોલાવો.
ચાર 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 ચાર.
પૂરું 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 ભાઈ પૂરું.
પૂરું ભાઈ. અરે
ચાર.
હારો હારું ઊભા રહ્યા.
તારી ભલી થાય હરીરામ, તું હારો હાર બેટકું તો મારી દેવાય ને કાકા.
એક બટકું માર
પૂરું ભાઈ
ગોતવામાં
દેવાનું હતું.
પૂરું.
ગયો ને એટલે હો,
ચાલો
ગોતવામાં રહ્યો ને એટલે.
હાલો આજ.
પૂરા દાદા કરો ચાલો.
હા હા વાહ વાહ વાહ,
હા હા, આ તો દસ હજાર લઈ.
હા મૂચે આંકડા માર્યા હો ભાઈ, મૂચી ના આંકડા સડાયા.
કાંઈ વાંધો નહીં, તૈયાર થઈ ગયા હે? ગોતી લ્યો તમ તાર, ગોતી લ્યો.
હે
હાલો કરો ટેમ ચાલુ
હાલો રેડી.
રેડી હે? હમણાં બોલશે હો.
ચાલુ.
રેડી રેડી. હા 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 હા
એક
એ કઈ
એક ઉપાડી જાઓ.
એટલે
કેમ થાય?
લ્યો લ્યો બાર કરો, તમારો ટેમ જાય,
હા હા બીજું એ
બીજું
તમારો ટેમ જાય છે. ગાયો ગા ઉતાવળ રાખો, હજી ખાઈ જશો તમે.
હમ
બે પૂરા થયા, બે.
હા
બે થયા હો.
આ ત્રીજું,
એ આ પાછું આવી ગયું, પાછું આવી ગયું ઓરિજિનલ.
હા તો
સાચું આવી ગયું.
લ્યો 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 લ્યો, એક લઈ લ્યો એક.
હજી ત્રણ થયા ને, હવે આ ચોથું
હા હા, ચોથું હોય. આ ખાઈ જશે પાંચ. પૂરું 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 પૂરું.
પૂરું.
બોરાભાઈ, આ બે ને હરખા હરખા થયા છે બરોબર.
હા હા,
હવે એને બે ની હરીફાઈ થાય છે.
હા શું હોય
એમ ભાગ તો પાડીને પૈસા નથી જ લેવા.
પાછી
હે એટલે આ કરી હો તમે તે
હા, નથી લેવા લે. હા
પણ હાલો તો તમારા બે નો ફરીને
હા, તો કાંઈ વાંધો નહીં. હવે કેટલી મિનિટ?
મિનિટ નહીં, અડધી મિનિટ.
અડધી મિનિટ
હા, તો કાંઈ વાંધો નહીં, હાલ અડધી મિનિટ.
ઉભા રહી ગયો હું કહું. હમ પેલા કોનો તમારો વારો છે ભાઈ?
હા, પેલા હું લઈ લઉં. હાલો,
એ
કરો, ચાલુ કરો.
રે ચાલુ.
ખૂટોડવાનું મોઢામાં હો.
એક કાધું. તારો ડો ડગરા ને ડગરા ઉતારે છે.
બે,
આમ રાખો, મિત્રોને ટાઈમ દેખાય.
આ કેટલામું?
ત્રીજું ત્રીજું પૂરું.
પૂરું.
ત્રણ ત્રણ.
ત્રણ પૂરા.
હાલો હરિરામ, ઝડપ બોલાવાની છે. દસ હજાર ડોલીભાઈ જીતવાનો જ હોય.
હરિરામ.
હાલો કરો ચાલુ.
હમ
ચાલુ,
ચાલુ.
ઝડપ રાખો.
સ્પીડ સ્પીડ સ્પીડ. એક. વાહ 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 વાહ. ઉપર લે. આ બીજું. ઢાંટાન ઢાંટાન. એ સ્પીડ સ્પીડ સ્પીડ. લગાવ ઓર લગા. આ બે. વાહ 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 વાહ. ખતરો કા ખિલાડી, ખતરો કા ખિલાડી, ખતરો કા ખતરનાક છે, ખતરનાક ખેલ, ખતરનાક.
લગાવો લગાવો લગાવો
વાહ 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 વાહ. ત્રણ ને માથે બેટકું મારી દીધું.
લગાવો લગાવો.
ઢાંટાન. સાડા ત્રણ મિત્રો જોઈ લ્યો, આ પૂરું થઈ ગયું.
જીતી ગયા હરિરામ, જીતી ગયા.
ડોલીભાઈ કરતા હરિરામભાઈ અમારે છે ને સાડા ત્રણ, અડધી મિનિટમાં સાડા ત્રણ જામફળ ખાઈ ગયા છે.
જામફળ ખાઈ
વાહ હરિરામ વાહ. છે હો
ડોલીભાઈએ પણ સારું ભર કર્યું આજ હો.
બર એને કર્યું પણ સામે આઈને એટલું કર્યું છે ભાઈ.
હા,
દસ હજાર હાસા હકદાર હરિરામ.
આખી આખું ખાઈ ગયું.
હે આખું કઈ ગયો
તેરે જીતે ગયો, આખે આખું ખાધું ન કરતા ને થતા હતા.
હે?
હા, લાવો દસ
કાંઈ વાંધો નહીં ભાઈ, દઈ દો. આય આય, એમ ના હાલે.
એટલે એવું છે.
દસ હજાર
કેવડી મહેનત કરી ખબર છે? હે?
હા બાપ ઘણી આને ઘણી કરી અને આ હરિરામે ઈથી નહીં જાગી નહીં.
એટલે મને એવું હતું કે નહીં હવે જીતે.
હા નહીં જીતે, ફાઇલ નતું.
ત્રણ મેં કે ત્રણ ખાઈ દો ને નહીં જીતે. હો સાદા મારે મને ટક્કર દીધી હો.
હા
આ તો હરિરામે ફરવા જાય છે હો, દસ હજાર આવી છે.
હા
દીવ સીધો દીવ
દિવાળી દિવાળી ના
હે
દીવ દીવ
કરી એટલે દેવ દારૂ જ જડે અહીંયા, બીજું કાંઈ ન હોય કાકા.
એ ન્યા નો જવાય હવે, એને કરતા દ્વારકા જઈને ભજીયા લાગી ગયા.
એ અહીંયા નહીં તમે. હા તો દ્વારકા બધા મારા મારા ઘરના છોકરા બધા.
હા હા, બધા બધા રેડી રે.
હા બતાય.
ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.
હાલો મિત્રો, બાય બાય કહી દઈ. દ્વારકાધીશ.